નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, ઉનાળાની ઋતુની અંદર ઘણા બધા મિત્રોને એક ખૂબ ભયંકર સમસ્યા જોવા મળે છે કે ગરમીને કારણે એનું માથું ખૂબ ચડી જાય છે. એ માથું ઘણી વખત એટલું બધું ભયાનક ચડે છે કે તે મિત્રો ઘણી બધી મુશ્કેલીઓનો સામનો એને કરવો પડે છે અને ઘણા બધા હેરાન થાય છે. તો આજના વિડીયોની અંદર આપણે ગરમીને કારણે જે આ માથું ચડે છે એનાથી બહાર નીકળવા માટે અમુક શરૂઆતમાં સાવધાનીઓની ચર્ચા કરશું. ત્યારબાદ આપણા આયુર્વેદની અંદર ગરમીને કારણે જે માથું ચડે છે એને ઉતારવાના અમુક ઉપાયોની ચર્ચા કરશું અને અંતમાં આપણા ઋષિમુનિઓએ શરીરની ગરમી દૂર કરવા માટે જે યોગ પ્રાણાયામનો આપને એક ભલામણ કરેલ છે એની પણ આપણે ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તે મિત્રો આપણી ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, સૌપ્રથમ આપણે ઉનાળાની અંદર જે ભયંકર ગરમી પડે છે એનાથી જો માથું ચડતું હોય તો સૌપ્રથમ આપણે સાવધાની જે રાખવાની છે એની ચર્ચા કરીએ. તો જ્યારે પણ આપણે ખૂબ ગરમી પડતી હોય એવા સમયે આપણે તડકાની અંદર જે કામકાજ કરવાના થતા હોય તે ટાળવા જોઈએ, અથવા તો ફરજિયાતપણે જો આપણે તડકામાં બહાર નીકળવાનું થાય અને ખૂબ જ લૂ પડતી હોય ને એવી એવો માહોલ હોય તો તેવા સમયે ખાસ માથા ઉપર તડકો ના આવે એના માટે કેપ પહેરવી, આંખોની અંદર ડાયરેક્ટ આ જે ગરમ હવા ન જાય એના માટે બહાર નીકળીએ તો આંખ ઉપર આપને અનુકૂળ એવા ચશ્મા ચોક્કસ પહેરવા. ખાસ જ્યારે ઉનાળાની અંદર આપણે રોડ ઉપર વાહન ચલાવતા હોઈએ અને ખૂબ ગરમી હોય તો તેવા સમયે માથું, આપણી આંખ, આપણો ચહેરો અને ખાસ કરીને આપણા પગના તળિયાની અંદર ગરમી ન લાગે. આપણે વાહન ચલાવતા હોઈએ અને જો આપણે ચપ્પલ પહેરશું તો આપને ગરમ હવા લાગશે, પગના તળિયા આપણા ખૂબ ગરમ થશે અને પગના તળિયાની જે ગરમી છે એની અસર આપણા માથા સુધી થતી હોય છે. તો ખાસ આવા બપોરના સમયે જો આપણે બાઇક લઈને નીકળવાનું થાય તો ચપ્પલને બદલે આપણે બૂટ અને મોજા પહેરી નીકળશું તો આપણા શરીરને સૌપ્રથમ આપણે આ જે ઉનાળાની ગરમી છે એનાથી બચાવશું તો આપણે માથા ચડવાનો માથું ચડવાની જે સમસ્યા છે એમાંથી ઘણા અંશે આપણે એમાંથી રાહત મેળવી શકશું અને એમાંથી આપણે બચી શકીશું.
બીજા નંબરે દોસ્તો આપણા જે આયુર્વેદના ઉપાયો છે તેની આપણે વાત કરીએ તો જે ગાયનું ઘી છે એ પરમ પિત્ત શામક અને એકદમ ઠંડક આપનારું આપણા આયુર્વેદમાં માનવામાં આવ્યું છે. તો જે મિત્રોને ગરમીને કારણે ખૂબ માથું ચડતું હોય તો તેવા મિત્રોએ નિયમિત એક વખત બંને નાકની અંદર એક એક ટીપું અથવા તો વધીને બબે ટીપા ગાયના ઘીના આપણે નાખવાના છે. સૌપ્રથમ આપણે સૂઈ જવાનું છે, આપણું માથું છે એ સહેજ આમ લટકતું રહીએ એવી રીતે આપણે સૂઈ જવાનું છે અને ત્યારબાદ ઓછામાં ઓછું બંને નાકમાં એક એક ટીપું અને જો વધુમાં વધુ આપણે નાખતા હોય તો બબે ટીપા બંને નાકમાં ગાયના ઘીના નાખી અને આપણું માથું આમ લટકતું હોય નીચે, આ ઘી નાખ્યા બાદ ચાર પાંચ મિનિટ આપણે એને સ્થિતિમાં રહેવાનું છે, જેથી બંને નાકમાં જે ઘી નાખેલું છે એ આપણા મસ્તિષ્કમાં, ચહેરાના આપણા જે આખે આખો ભાગ છે એમાં એ ઘી છે એ એમ કહેવાય ને કે આમ પ્રસારિત પ્રસરી જાય. ચાર પાંચ મિનિટ બાદ આપ ઊભા થઈ જાઓ એટલે આ ઘી છે, ઘીની જે ઘીનો જે ગુણ છે એ એકદમ સૂક્ષ્મ છે કે શરીરના એવા કોષોમાં પણ ઘી છે એ આસાનીથી પહોંચી જાય છે કે જે જગ્યાએ બીજી વસ્તુ ન પહોંચી શકતી હોય. ઘણી વખત તો આપણે બંને નાકમાં ઘી નાખશું તો આપણા ચહેરાની ચમકમાં પણ વધારો થાય છે, આપણા ચહેરાની અંદર મોઇશ્ચરાઇઝ થવાની પણ આપને અનુભૂતિ થાય છે અને આપણી જે ત્વચા છે એ શુષ્કતા હોય તો તેની અંદર પણ ઘણો બધો ફાયદો જોવા મળે છે. આપણા મગજ સુધી, માથા સુધી પહોંચવાનું જે સ્થાન છે એ પણ આયુર્વેદની અંદર આપણી નાસિકા દર્શાવેલી છે. એટલે નાકની અંદર કોઈ પણ વસ્તુ આપણે નાખશું તો તે આપણા મસ્તક ઉપર, આપણે મસ્તિષ્કનો જે ભાગ છે એના ઉપર ખૂબ જ ઇફેક્ટિવ કામ કરે છે. અને બંને નાકની અંદર ગાયનું ઘી નાખવાથી ગળાથી ઉપરના જે તમામ રોગો છે કે તમામ વ્યાધિઓ છે તેમાં સો ટકા આપને સારું રિઝલ્ટ જોવા મળે છે. બંને નાકની અંદર ગાયનું ઘી નાખવાથી માથું ગરમીને કારણે ચડેલું હોય તો ઉતરી જાય છે, આંખોનું તેજ વધે છે અને ચહેરો આપણો શીતળ રહે છે, ચહેરાની ચમક વધે છે અને ઘણા બધા ફાયદા થાય છે. રેગ્યુલર નાખવાનું થાય એટલે ઓછામાં ઓછું એક ટીપું અને વધીને બે ટીપા રેગ્યુલર નાખવાની ભલામણ કરેલી છે. એથી વધારે ગાયનું ઘી આપણે નાખવાનું નથી. જો અઠવાડિયે દસ દિવસે આપણે એક વખત પ્રયોગ કરતા હોય તો ત્રણથી ચાર ટીપાનો પણ આ પ્રયોગ કરી શકો છો. અને એ પછી જે બીજા નંબરે છે કે આપણે માથું ચડ્યું હોય અને તાત્કાલિક ધોરણે જો આપણે માથું ઉતારવું હોય તો આ જ ગાયનું ઘી આપણે કપાળમાં અહીંયા લગાવી દેવાનું છે. આવી રીતે કપાળમાં આપ ગાયનું ઘી લગાવીને હળવા હાથે થોડી વખત માલિશ કરશો, પાંચ મિનિટમાં ગરમીથી ચડેલું ગમે એવું માથું હશે તો ઉતરી જશે. એક વખત પ્રયોગ કરો, તમને ચોક્કસ ફાયદો જોવા મળશે. એ પછી દોસ્તો ગાયનું ઘી ઘણા મિત્રો પાસે અવેલેબલ ન હોય તો માર્કેટની અંદર ચંદનનું લાકડું મળે છે. આ ચંદનના લાકડાને વ્યવસ્થિત આપણે શિવ મંદિરે જતા હોય તો આપને ખ્યાલ છે કે એક પથ્થર ઉપર ચંદનના લાકડાને થોડું થોડું પાણી નાખતા જાય, ચંદનનું લાકડું ઘસતા જાય એટલે સરસ મજાની પેસ્ટ જેવું તૈયાર થઈ જાય છે. આ ચંદનના લાકડાની પેસ્ટ પણ આપણે જો કપાળ ઉપર આવી રીતે આમ લગાવી દઈએ તો પણ ગરમીથી ચડેલું માથું છે એ તાત્કાલિક ધોરણે દોસ્તો ઉતરી જાય છે. માર્કેટમાં તૈયાર ચંદનનો પાવડર પણ મળે છે, પણ એનો બહુ ભરોસો કરવો નહીં, કારણ કે ભેળસેળનો જમાનો છે, શુદ્ધ વસ્તુ આપને નહીં મળે. માર્કેટમાં જે જગ્યાએ પૂજાપાઠનો સામાન રાખતા હોય તે જગ્યાએથી આપણે જરૂરિયાત મુજબનું ચંદનનું લાકડું લેવાનું છે અને એની જો તાજે તાજી આપણે ઘસી પેસ્ટ બનાવી એનો જ આપણે ઉપયોગ કરવાનો છે, તો જ આપને રિઝલ્ટ દોસ્તો મળશે. તો દોસ્તો આ થઈ સાવધાની, આયુર્વેદના જે ઉપાયો છે એની વાત થઈ. હવે આપણે એ ચર્ચા કરીએ કે આપણા યોગની અંદર એવા કયા રસ્તાઓ છે કે જેના દ્વારા પણ આપણે માથું ઉતારી શકીએ. તો દોસ્તો શરીરની ગરમી વધારવા માટેના પણ યોગ છે અને શરીરની ઠંડક વધારવા માટેના પણ યોગ છે. તો શરીરને ઠંડુ રાખવા માટે, મગજને ઠંડુ રાખવા માટે સરસ મજાનો જે આપણો યોગ ઋષિમુનિઓ બતાવેલો છે એ છે દોસ્તો શીતલી પ્રાણાયામ. આ શીતલી પ્રાણાયામ કરવાની બે વિધિ છે. પહેલી વિધિ એવી છે કે આપણી જીભને થોડી બહાર કાઢી એને રાઉન્ડ કરી અને આપણે શ્વાસ કે હવા આપણે પેટમાં ભરવાની છે, થોડી વખત રાખવાની છે અને ત્યારબાદ આપણે એને કાઢી નાખવાની છે. આ પ્રયોગ આપણે જોઈએ દોસ્તો, તો તેના માટે સૌ પ્રથમ આખે આખી પ્રક્રિયા હું આપને કરીને બતાવું, જેથી આ શીતલી પ્રાણાયામ કરવામાં તમારે સરળતા રહે. તો દોસ્તો જુઓ કેવી રીતે આપણે પહેલો જે શીતલી પ્રાણાયામ છે એ થાય છે. આ દોસ્તો થઈ શીતલી પ્રાણાયામની પહેલી વિધિ. શ્વાસને આવી રીતે શરીરમાં લઈ છાતીના ભાગમાં થોડી વખત માટે આપણે રાખવાનો છે અને ત્યારબાદ નાસિકા વડે આપણે એને બહાર કાઢવાનો છે. બીજી જે બીજો જે આપણો યોગ છે, બીજી જે પદ્ધતિ છે એ આપણે દોસ્તો જોઈએ તો તેના માટે દાંત આવી રીતે ખુલ્લા રાખી અને આપણે શ્વાસ લેવાનો છે. થોડી વખત માટે આપણી છાતીમાં શ્વાસને રહેવા દેવાનો છે અને ત્યારબાદ નાસિકા વડે આપણે એને બહાર કાઢવાનો છે. એ જે પદ્ધતિ છે આપણે જોઈએ દોસ્તો.
આવી રીતે બીજી પદ્ધતિ છે, પહેલી પદ્ધતિ અથવા તો બીજી પદ્ધતિ પાંચ દસ વખત આ પરિસ્થિતિનું આપણે પુનરાવર્તન કરવાનું છે, જેથી પહેલી પદ્ધતિ અથવા બીજી કોઈ પણ એક પદ્ધતિ પાંચથી દસ વખત આવી રીતે આપણે યોગની આ પ્રેક્ટિસ કરશો એટલે તમે જોશો કે ઇન્સ્ટન્ટ તાત્કાલિક આપણી શરીરની અંદર એક પ્રકારની ઠંડકની આપણે અનુભૂતિ થશે અને ગમે તેવી ભયંકર ગરમીની અંદર પણ આપણા શરીરની અંદર શીતળતાનો અનુભવ થશે. એટલા માટે જ આ પ્રાણાયામનું પ્રાણાયામનું નામ પણ શીતલી પ્રાણાયામ આપેલું છે કે તે શરીરને શીતળતા પ્રદાન કરે છે અને જેવું આપણું શરીર શીતળ થશે એટલે તરત જ આપણી માથાની ગરમી પણ દૂર થશે, માથું પણ આપણું તરત ઉતરી જશે અને આપણા શરીરની જે ગરમી છે, વધેલી ગરમી, એ પણ કંટ્રોલમાં આવી જશે અને આપણે તરત જ આવી ભર ઉનાળાની ગરમીમાં પણ આપણા શરીરને એકદમ ઠંડક અને એકદમ શીતળ અનુભૂતિ કરી શકીશું. તો દોસ્તો, આવી રીતે અમુક સાવધાનીઓ, આપણા આયુર્વેદના ઉપાયો અને આવી રીતના સરસ મજાના યોગો દ્વારા ઉનાળાની ભયંકર ગરમીની અંદર પણ આપણે જો માથું ચડવાની જો સમસ્યા હોય તો તેમાંથી આસાનીથી સરળતાથી બહાર નીકળી શકીશું અને ઉનાળાની અંદર પણ આપણે એકદમ ફ્રેશ અને તરોતાજા રહી શકીશું. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી વિડીયો ખાસ શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.